જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે વાત કરવાની છે વરસાદના આવનારા રાઉન્ડની અને આગળના દિવસોમાં કેવું રહેશે હવામાનની. તો સીધી વાત, નો બકવાસ કરશું. શરૂઆત ક્યાં પડશે વરસાદ, ક્યારે પડશે વરસાદ અને કેવો પડશે વરસાદ એની. તો ખાસ કરીને આ રાઉન્ડની જે વાત આપણે વાર્ષિક કાર્યક્રમમાં કરી હતી એ રાઉન્ડની તારીખ છે 27થી 30, એટલે કે 27 તારીખ આપણે તમને નોંધાવી હતી. એનાથી પહેલાંની વાત કરી દઈએ એટલે કે 23 તારીખ આસપાસ, 23, 24, 25 તારીખની જે વાત છે આપણા શિડ્યુલની, તો એની વાત કરી દઈએ તો આ 21થી 25ની અંદર સંપૂર્ણપણે વરાપ જોવા મળશે. ખાસ કરીને સંપૂર્ણપણે વરાપ જ્યાં નહીં જોવા મળે એવો કોઈ વિસ્તાર હોય તો એ છે ભાવનગર જિલ્લો. 25 તારીખ પહેલાં ભાવનગર જિલ્લાની અંદર કોઈ વિસ્તારમાં નાની મોટી એક્ટિવિટી વરસાદની જોવા મળી શકે છે. 25 તારીખ પહેલાં જો કોઈ એક પર્ટિક્યુલર વિસ્તારની વાત કરી દઈએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ખાસ કરીને આ એક્ટિવિટી જોવા મળી શકે છે અને સાથે અમદાવાદ આસપાસના કોઈ વિસ્તારમાં આ એક્ટિવિટી અસર જોવા મળી શકે છે 25 તારીખ પહેલાં. એ ઉપરાંત તમામ સૌરાષ્ટ્રના વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર, સંપૂર્ણપણે ગુજરાતમાં આ સમયમાં વરાપ જ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ આજથી આવતીકાલથી છૂટાછવાયા વિસ્તારોમાં ચાલુ થઈ જશે. ઘણી બધી જગ્યાએ આવતીકાલથી વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તે ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે કચ્છ, સૌરાષ્ટ્ર વિસ્તારમાં ક્યાંય વરસાદની કોઈ ખાસ એક્ટિવિટી જોવા નહીં મળે. એકલ દોકલ કોઈ વિસ્તાર હોય તો આ એક એવી વસ્તુ છે કે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ત્યાં એ વિસ્તારમાં એકલ દોકલ વિસ્તારમાં એક્ટિવિટી થઈ શકે. જેમ 2 દિવસ પહેલાં વસંતપુર, જામજોધપુર વિસ્તારમાં તમે વરસાદની એક્ટિવિટી જોઈ હશે. અને આપણે 18-19 તારીખ વિશે થોડું ઘણું કહ્યું પણ હતું આગળના વિડીયોમાં કે 18-19 આસપાસમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે, પણ જે બહુ ઓછા વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળી. એકદમ નહિવત વિસ્તારો જ છે જ્યાં આ વરસાદની એક્ટિવિટી જોવા મળી છે. વાત આગળના સમયની, આગળના રાઉન્ડના વરસાદની વાત કરી દઈએ તો આ રાઉન્ડ 25 તારીખ પછી ગણી શકાય. 25 તારીખથી આ રાઉન્ડની શરૂઆત થઈ જશે ગુજરાતની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારા વરસાદ જોવા મળશે. એની સાથે આ રાઉન્ડની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ 4 જિલ્લાની અંદર બહુ સારામાં સારા વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જે 25થી 30 તારીખનો છે. 30 તારીખ પછીના વરસાદની વાત આપણે આગળ કરવાના છીએ. એનાથી પહેલાં 25થી 30ના રાઉન્ડની વાત કરી દઈએ તો 25 તારીખે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં આ વરસાદ જોવા મળી શકે છે. સમગ્ર રાઉન્ડની વાત કરી દઈએ તો આ સમગ્ર રાઉન્ડની અંદર મહુવા તાલુકો છે જે ભાવનગરનો, એ હોટ ફેવરેટ રહેવાનો છે સમગ્ર મામલામાં, એટલે કે વરસાદ બાબતે. બીજું, જુનાગઢ જિલ્લાનો કોઈ એવો વિસ્તાર હશે કે જ્યાં વધુ વરસાદ મહુવા તાલુકાની અંદર નોંધાય એવો જ, જેમ ભાવનગરની અંદર નોંધાય એવો જુનાગઢની પણ એક વિસ્તાર એવો હશે જ્યાં સૌથી સારો વરસાદ નોંધાય. પ્રમાણની વાત કરી દઈએ તો આ વરસાદ 5 ઇંચથી વધારે નોંધાય એવી શક્યતા પૂરી છે. આમ તો હું ઇંચના માપ નથી આપતો, તેમ છતાં આપને સારી રીતે સમજાય એના માટે થઈને પ્રયાસ કરી રહ્યો છું. હવે વાત કરવાની છે એના સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારની, તો 26 તારીખથી ઘણા બધા બીજા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથ છે, જુનાગઢ જિલ્લાની અંદર પણ જોવા મળશે અને આ 4 જિલ્લા જે છે એની અંદર સારો વરસાદ જોવા મળશે, જે 2થી 5 ઇંચ વરસાદ કહી શકાય એવો આ સમગ્ર વિસ્તારમાં જોવા મળશે. બીજું, અમરેલી જિલ્લાનો જે સૌથી ઓછો વરસાદ નોંધાયો છે એ છે લાઠી તાલુકો, બાબરા વિસ્તાર. ત્યાં આ વખતે સારામાં સારા વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે. એમની કદાચ ઘટ પૂરી થાય 5 ઇંચ વરસાદથી તો એ 2થી 3 ઇંચ અથવા 5 ઇંચ સુધીનો વરસાદ એ વિસ્તારમાં જોવા મળી શકે. તે ઉપરાંતના જિલ્લાની વાત કરીએ તો પોરબંદર, રાજકોટ, જામનગર, બોટાદ અને અમદાવાદ સહિત મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે કે ત્યાં 1થી 2 ઇંચ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. કોઈ વિસ્તાર એવો હશે કે ત્યાં વધુ વરસાદ પણ નોંધાઈ શકે છે. અને હા, આ જે વિસ્તારોની મેં 4 જિલ્લાની વાત કરી છે, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર અને અમરેલી, એમાં પણ એવા વિસ્તારો હશે જ્યાં 5 ઇંચથી વધુ પણ વરસાદ નોંધાઈ શકે છે. અને એવો જ એક માહોલ જોવા મળશે પૂર્વ વિસ્તારમાં કે જ્યાં દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લાની આસપાસમાં આ વરસાદ, જે સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરી એવો ને એવો વરસાદ ત્યાં મધ્ય ગુજરાતને અડીને આવેલા જિલ્લાઓમાં જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા આ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને કચ્છ સાથે પોરબંદર અને જામનગરનો દરિયાકાંઠાનો વિસ્તાર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લો, આ વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. જેમાં રાજકોટ જિલ્લાથી ખાસ કરીને વધુ મેસેજ આવી રહ્યા છે, જસદણ વિછિયા તાલુકાના આવી રહ્યા છે. તો જસદણ વિછિયા તાલુકામાં અસર મધ્યમથી હળવા વરસાદની જોવા મળશે, ત્યાં ભારે વરસાદની શક્યતા જોવાઈ રહી નથી. બીજું, કચ્છના પૂર્વ વિસ્તાર કહો કે ઉત્તર જે સરહદ વિસ્તાર છે પાકિસ્તાન રાજસ્થાન વિસ્તારનો, તો ઉત્તર ગુજરાતનો અને કચ્છના વિસ્તારમાં એકદમ નહિવત વરસાદની શક્યતા રહેલી છે આ 25થી 30 તારીખના રાઉન્ડની અંદર. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળશે. જામનગરના, દ્વારકાના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા રહેલી છે. જામનગર, રાજકોટ, પોરબંદર અને બોટાદ જિલ્લાઓમાં કોઈ એવા સેન્ટરો હશે જ્યાં સારા વરસાદ નોંધાઈ શકે, બાકી ત્યાં પણ મધ્યમ વરસાદના જ સંકેતો મળી રહ્યા છે. આ રાઉન્ડની અંદર સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ઘણી બધી માંડવીના પાથરા ઉપાડેલા છે. 25 તારીખ પહેલાં ખાસ દક્ષિણ સૌરાષ્ટ્રવાળા એ પાથરામાંથી નીકળી જવાય એવી આયોજન કરજો. બીજું, એના સિવાયના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના કે કચ્છના કે મધ્ય અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો જે છે, સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારો, એ લોકો કદાચ એક દિવસ કે 2 દિવસ મોડા નીકળશે તો પણ એમને વાંધો નહીં આવે એવી શક્યતા દેખાઈ રહી છે. તો આ છે વરસાદના રાઉન્ડની વાત, કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે એની વાત અને કેવો વરસાદ જોવા મળશે એની વાત. સંપૂર્ણપણે માહિતી તમારા સુધી પહોંચી ગઈ છે. તેમ છતાંય કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. સાંજે અથવા કાલે બીજો એક વિડીયો આગાહી સિવાયનો જે આવવાનો છે એનામાં તમને એના જવાબ આપવાનો પ્રયાસ કરી દેશું અથવા તો કોમેન્ટમાં તમને જવાબ આપી શકું છું. ઘણા બધા મિત્રોના પર્સનલ ફોન આવી ગયા છે જેમને માંડવીની ઉપાડવાનો સમય આવી ગયો છે, એમના માટે આયોજન જે બનાવ્યું છે તો એમને પર્સનલ પણ મેં મેસેજ આપી દીધા છે. વાત કરવાની છે આગોતરા એંધાણની, તો 30 તારીખ પછી શું છે પરિસ્થિતિ? આપણે જેમ ગઈકાલે સવારે જૂનો વિડીયો આપ્યો હતો ત્યાં પણ એક વાત છે એનો ઉલ્લેખ કરી દીધેલો હતો કે 5 ઓક્ટોબર સુધી વરસાદ ચાલુ રહેશે. તો હજી 5 ઓક્ટોબર સુધી આ વરસાદનો રાઉન્ડ ખેંચાઈ જશે અને એ તમામ જિલ્લાઓમાં જે માહિતી આપી છે એ માહિતી હજી આગળ પણ વિસ્તાર વાઇઝ પ્રમાણની માહિતી આપશું. જે જિલ્લાઓમાં વરસાદ ચાલુ છે ત્યાં વરસાદ ચાલુ જ રહેશે. જ્યાં વરસાદની ઓછી શક્યતા દર્શાવી છે ત્યાં આગળ પણ ઓછી શક્યતા છે અને જ્યાં વધુ શક્યતા દર્શાવેલી છે એ તમામ જિલ્લાઓમાં 1થી 5ની અંદર પણ વધુ શક્યતા છે. ખાસ કરીને અહીં ઉલ્લેખ એ જ કરવાનો હતો કે આ વખતે ભાવનગર અને અમરેલી જિલ્લામાં જે ઘટ છે આ સમય પૂરી થઈ જશે. તો આ હતી માહિતી મિત્રો આગળના વરસાદના રાઉન્ડની અને આપણા જે શિડ્યુલ ચાલી રહ્યો છે એને લેટ થઈ ગયા. 25 તારીખ સુધીની માહિતી આપણે આગળના વિડીયોમાં આપી દીધેલી હતી આગોતરા એંધાણ તરીકે, જેમાં કોઈ ફેરફાર કરવાનો હતો નહીં, માટે થઈને નવો વિડીયો નથી આપ્યો. હજી પણ આ જે માહિતી આપી દીધી છે એમાં ફેરફાર થવાનો હશે, ફેરફાર કરવાનો હશે તો આગોતરા એંધાણમાં ફેરફાર હશે તો તમારા સુધી જરૂરથી માહિતી પહોંચાડશું. તે ઉપરાંત કોઈ સમય એવો આવે કે વિડીયો તમારા સુધી ના પહોંચે તો આપણો જે આ જૂનો વિડીયો છે એનો જ આધાર માનીને તમારે આયોજન કરવાનું રહેશે, કારણ કે કોઈ જાતનો ફેરફાર ના જણાય તો હું પણ વિડીયો નથી બનાવતો. તો હું પણ એટલો બધો વ્યસ્ત છું કે સમયસર વિડીયો તમને ના આપી શકું. તો જે જૂનો વિડીયો હોય એને આધાર લઈ અને તમે નવું આયોજન કરી શકો છો અને કાંઈ ફેરફાર હોય તો તમે હવે તો કોલ પણ આવી રહ્યા છે, મેસેજ પણ તમે કરી શકો છો અને કોલ પણ કરી શકો છો. કોઈ પણ ઇમરજન્સી સમયે તમે ફોન કરશો તો હું એનો જ્યારે પણ સમય મળશે જરૂરથી રિપ્લાય કરીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.